આમોદ નગર સહિત પંથકમાં જન્માષ્ટમી પર્વની ભક્તિમય માહોલમાં હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી. રાત્રિના મટકી ફોડના કાર્યક્રમ બાદ નંદલાલાને ભક્તોએ પારણે ઝુલાવ્યા હતા. આમોદ નગર સહિત પંથકમાં ભગવાન શ્રી કૃષ્ણના જન્મોત્સવની ધામધૂમથી હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી રહી છે. વરસાદી વાતાવરણ વચ્ચે યુવાનોમાં જન્માષ્ટમી પર્વનો અનોખો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. વરસાદી વાતાવરણ વચ્ચે પણ યુવાનોએ ફટાકડા ફોડી, આતિશબાજી કરી વાતાવરણને ઉલ્લાસમય બનાવી દીધું હતું. ભક્તિમય માહોલમાં હર્ષોલ્લાસથી ભગવાન શ્રી કૃષ્ણના જન્મદિવસના ભક્તોએ વધામણા લીધા હતા. આમોદ નજીક રણછોડરાય મંદિર, સ્વામિનારાયણ મંદિર, લક્ષ્મીનારાયણ મંદિરને રોશનીથી શણગારવામાં આવ્યું હતું, જ્યાં ભજન કીર્તનના કાર્યક્રમો પણ યોજવામાં આવ્યા હતા. આમોદમાં ટાવર ચોક, તિલક મેદાન, રામદેવ પીર મંદિર, હનુમાનજી મંદિર મટકી ફોડના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. દેવકીનંદનના ભક્તિસર ગીતોથી યુવાધન ઝૂમી ઉઠ્યું હતું. રાતના 12ના ટકોરે ગોવિંદા બનેલા યુવાનોએ મટકી ફોડી ધન્યતા અનુભવી હતી અને નંદ ઘરે આનંદ ભયો, જય હો નંદ લાલકીના ઘોષથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. ત્યારબાદ જગતમાં બાળરૂપ ભગવાન શ્રી કૃષ્ણને ભક્તોએ પારણે ઝુલાવી ધન્યતા અનુભવી હતી. દરેક મંદિરે ભગવાનને પારણે ઝુલાવ્યા બાદ પંજરી, ચોકલેટ સહિતનો પ્રસાદનો ભોગ પણ ચડાવવામાં આવ્યો હતો. નાના બાળકો શ્રી કૃષ્ણ ભગવાનની વેશભૂષા ધારણ કરી ભક્તિમય બન્યા હતા. યાસીન દીવાનો રિપોર્ટ, NEWS TODAY, Amod.